અંકલેશ્વરના અંદાળાની સોસાયટીમાં શરતના રૂપિયા ન આપવા બાબતે સર્જાયેલી તકરારમાં ધારદાર ચપ્પુના ઘા ઝીકનારને અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે ઝડપી પાડ્યો હતો. બનાવની પ્રાપ્ત વિગત અનુસાર અંકલેશ્વરના અંદાળા ગામ ખાતે ત્રણ વર્ષ પૂર્વે મેચમાં જીતેલા રૂપિયાના મુદ્દે તકરારમાં મિત્ર જોડે બેઠેલા યુવક પર ચપ્પુ વડે હુમલો થયો હોવાની ઘટના સામે આવી હતી. રૂપિયા પગાર પર આપવાનું કહી મસ્તીમાં ધક્કો મારતા યુવાનને ભારે પડ્યું હતું. નીચે પહેલા પડેલા યુવકે આવેશમાં આવી ચપ્પુના ઉપરા છાપરી ઘા ઝીકી દીધા હતા. અંકલેશ્વર તાલુકાના અંદાળા ગામ ખાતે તુલસીનગર ખાતે રહેતા અનિકેત મુન્ના શહાની ગત તારીખ અઠ્ઠાવીસ આઠ બે હજાર ચોવીસે તેના મિત્રો જોડે સોસાયટીના બાકડા પર બેઠો હતો. દરમિયાન બાજુમાં આવેલ કૃષ્ણનગર ખાતે રહેતા વિકાસ અક્ષયકાંત યાદવ આવ્યો હતો અને અનિકેત સહાની પાસે મેચમાં જીતેલા ત્રણ હજાર રૂપિયાની માંગણી કરી હતી, જે રૂપિયા વિકાસે પગાર થશે ત્યારે આપવા જણાવ્યું હતું. જે અંગે ગુસ્સે થયેલ અનિકેતે અભદ્ર ગાળો આપતા ગાળો બોલવાની ના પાડી અને મસ્તી મજાક કરવા લાગ્યો હતો અને મસ્તીમાં અનિકેતે વિકાસને ધક્કો મારતા વિકાસ નીચે પડી ગયો હતો, જેને લઈ તે ગુસ્સામાં આવીને પોતાના કમરમાં ભાગમાંથી ચપ્પુ કાઢી સીધું જ અનિકેત સહાનીના પેટના ભાગે અને છાતીની બાજુમાં ઉપરા છાપરી ઘા મારી દીધા હતા. ત્યાં રહેલ અનિકેતના મિત્રો વચ્ચે પડતા તેઓને પણ ચપ્પુ બતાવી જાનથી મારી નાખવાની ધમકી આપી ત્યાંથી વિકાસ અક્ષયકાંત યાદવ ચાકુના ઘા ઝીકી સ્થળ ઉપરથી ફરાર થઈ ગયો હતો. અનિકેતના મિત્રોએ ઇજાગ્રસ્ત અનિકેત સહાનીને સારવાર અર્થે ખાનગી હોસ્પિટલ ખાતે ખસેડ્યો હતો. ઘટના અંગે અંકલેશ્વર બી ડિવિઝન પોલીસ મથકે ફરિયાદ નોંધાતા પોલીસે અનિકેત સહાની ઉપર ચાકુ વડે જીવલેણ હુમલો કરવાના મુદ્દે વિકાસ યાદવને ઝડપી પાડી આગળની વધુ કાયદાકીય કાર્યવાહી હાથ ધરી હતી.